કોંગ્રેસના કદાવર નેતા હાજી જુમાભાઈ રાઉમાએ રાપર ભચાઉ નગરપાલિકાની ચૂંટણી અને રાપર મત વિસ્તારના ધારાસભ્ય શ્રી વિરેન્દ્રસિંહજી જાડેજા માટે આ શું કહ્યું, સાંભળો.
નમસ્કાર દર્શક મિત્રો, હું ઘનશ્યામ બારોટ ને આપ જોઈ રહ્યા છો Kutch Care TV News. ખાસ તો રાપર નગરપાલિકામાં જ્યારે ચૂંટણીનો રંગ જામ્યો છે ત્યારે ઘણા બધા નેતાઓ અહીં પ્રચાર કરવા આવે છે, પણ મારે જો હાજી જુમાભાઈ રાઉમાની ઓળખાણ આપવાની હોય ને તો હું એમના ઘણા વર્ષોથી એમનાથી પરિચિત છું. ખાસ તો મીડિયા દ્વારા પરિચિત છું. કચ્છની કોમી એકતા માટેનું એક જેને કહેવાય ને કે જ્વલંત મિસાલ એવા હાજી જુમાભાઈ રાઉમા છે. ધર્મ જાગરણ મંચના ગુજરાત પ્રદેશના અધ્યક્ષ જ્યારે સત્યમ રાવજી હતા ત્યારે મને બરાબર ખબર છે કે સત્યમ રાવજીને જ્યારે પણ ગાંધીધામ જવાનું થાય એટલે હાજી સાહેબના ઘરે જતા એમ. એટલે ક્યાંક ને ક્યાંક કોમી એકતાના જે એક જેને કહી શકાય કે હજી સુધી ક્યારેય પણ સુની હિતરક્ષક સમિતિના પ્રમુખ રહી ચૂક્યા છે. ખાસ તો ગાંધીધામમાં કોઈ પણ જન્માષ્ટમી હોય, હમણાં જ મને દિનેશે વાત કરી કે અમારા ધણી માતંગનો પ્રસંગ હોય, જુમાભાઈની એમાં હાજરી હોય છે. એટલે ક્યાંક ને ક્યાંક જુમાભાઈ ખરેખર તો પ્રથમ હું તમને મારે પહેલાં ભચાઉ નગરપાલિકાનું પૂછું, તમે કોંગ્રેસના આગેવાન છો, પણ એના સિવાયની જો મારે વાત કરવી હોય તો તમારી પાર્ટી ભચાઉ નગરપાલિકામાં પૂરા ઉમેદવારો પણ નથી આપી શકી, શું કહેશો?
તમારી વાત બિલકુલ સાચી છે કે ક્યાંક ને ક્યાંક કોંગ્રેસ પાર્ટીની કચાશ પણ છે અને જિલ્લા લેવલની નેતાગીરી છે એ નબળી પુરવાર થઈ છે. કારણ કે રાજકારણની અંદર જે વાસ્તવિકતા અને હકીકતો એ સ્વીકારવી પડે. હું તમને કોઈ પોલિટિકલી જવાબ આપું અને એમ કહું કે આમ થયું કે તેમ, એના કરતાં હું મારી જિલ્લાની જે નબળી નેતાગીરી છે એને સ્વીકારું છું કે જિલ્લાની નબળી નેતાગીરીને કારણે અમને ભચાઉ નગરપાલિકામાં પૂરતા ઉમેદવારો ન મળ્યા અને આ બાબતની નોંધ પ્રદેશ કક્ષાએ પણ લેવાની છે અને પ્રદેશના નેતાઓ આગામી દિવસોમાં આ બાબતે જરૂર કાર્યવાહી કરશે.
ખાસ તો દર્શક મિત્રો, ભચાઉ નગરપાલિકામાં અત્યાર સુધી જે આ પ્રચાર હાલતો હતો એનો જુમાભાઈએ છેદ ઉડાડી દીધો છે ક્યાંક ને ક્યાંક. મારે પ્રશ્ન બીજો તમને એ કરવો છે જુમાભાઈ કે કાલે રાપર નગરપાલિકાની ચૂંટણીના પ્રચાર વખતે અમદાવાદના પૂર્વ ધારાસભ્ય ગ્યાસુદ્દીનભાઈ શેખે જે વાણી વિલાસ કર્યો, કચ્છની કોમી એકતાની મિસાલ બાબતે હું આપને આગળ જણાવી ચૂક્યો છું અને અહીં જે બેઠા છે એ બધા સાક્ષી છે કે કચ્છની કોમી એકતા એટલે શું છે એમ. પણ જુમાભાઈ, આ જે ગ્યાસુદ્દીનભાઈ બોલે એને તમે કઈ રીતે મૂલવશો? ખાસ તો રાપરની વાત કરું તો રાપરની અંદર તો એવો કોઈ માહોલ જ નથી.
પહેલી વસ્તુ એ છે કે રાજકારણની અંદર ક્યારે પણ વ્યક્તિગત તરીકે કોઈની ઉપર પ્રહાર ન કરવા જેવો એવું મારું માનવું છે. અને રાપર નગરપાલિકાની જે ચૂંટણી છે એ હંમેશા સ્થાનિક મુદ્દાઓ ઉપર, નગરપાલિકાના મુદ્દાઓ ઉપર ચૂંટણી લડાતી હોય છે. અને કોંગ્રેસ અને ભાજપ પાર્ટી હોય ત્યારે એક રાજકીય વ્યક્તિને, જે સિનિયર માણસ હોય અને પ્રદેશ કક્ષાનો આગેવાન હોય, એને રાજકીય પાર્ટીની પોલિસી બાબતે વાત કરવી જોઈએ, રાજકીય પાર્ટીના મુદ્દાઓ પર વાત કરવી જોઈએ, ન કે વ્યક્તિગત કોઈને ટાર્ગેટ કરવા જોઈએ. આદરણીય વિરેન્દ્રસિંહ જાડેજા ધારાસભ્ય તો છે, સાથે સાથે કચ્છ ક્ષત્રિય સમાજના પ્રમુખ પણ છે અને કચ્છ ક્ષત્રિય સમાજની સાથે કચ્છના મુસ્લિમ સમાજનો એક વડીલો પરિચિત નાતો રહ્યો છે. મુસ્લિમ સમાજ અને ક્ષત્રિય સમાજે એકબીજા પ્રત્યે બલિદાનો આપ્યા છે અને આજે પણ રાપરના ધારાસભ્ય ભલે ભારતીય જનતા પાર્ટીમાં હોય, પણ ક્યાંક ને ક્યાંક વાગડની અંદર મુસ્લિમ સમાજની સાથે અથવા તો કચ્છ જિલ્લાના મુસ્લિમ સમાજ સાથે સુખ દુઃખમાં હંમેશા સાથે રહેતા હોય છે. ત્યારે મને એવું લાગે છે કે જે બહારથી આગેવાનો અથવા નેતાઓ આવતા હોય એ સ્થાનિક નેતાઓની પાસે એનો અભિપ્રાય લઈ અને પોતાની જે સ્પીચ અથવા તો જે ઇન્ટરવ્યૂ આપતા હોય એ વ્યક્ત કરતા હોય છે. તો આ બનાવની અંદર પણ મને એવું લાગે છે કે ગ્યાસુદ્દીનભાઈને સ્થાનિક આગેવાન કોઈ પણ એમને જે ફીડબેક આપી છે ખોટી આપી છે. બીજી ભાષામાં હું કહું તો ટાઢે પાણીએ ખસ કાઢવાની વાત જેને કહેવાય આપણી ભાષામાં, તો જે વાત થઈ છે એ બિલકુલ અયોગ્ય છે. અને હું ગ્યાસુદ્દીનભાઈ શેખને પણ મેં મારી વાત કરી છે કે ભાઈ, વિરેન્દ્રસિંહ જાડેજા માટે જે શબ્દ વાપરવામાં આવ્યો છે એ ખરેખર ગેરવ્યાજબી છે, આવો શબ્દ ન વાપરવો જોઈએ. તમે રાજકીય પાર્ટીની વાત કરો, ભારતીય જનતા પાર્ટીની વાત કરો, અન્ય પાર્ટીની વાત કરો, કોંગ્રેસ પાર્ટીના આગેવાનો તો કોંગ્રેસ પાર્ટીની તમે વાત કરો, પણ વ્યક્તિગત જે ટાર્ગેટ થયો છે એ બનાવને હું ક્યારે માનતો નથી. અને મારી વાત પણ ગ્યાસુદ્દીન સાથે થઈ છે અને હું તમારા માધ્યમથી વિરેન્દ્રસિંહ જાડેજાને જે મને ક્ષત્રિય સમાજની પણ અમારા મુસ્લિમ સમાજના લગભગ સમગ્ર જિલ્લામાંથી ઘણા બધા ફોન આવ્યા કે જુમાભાઈ, ગ્યાસુદ્દીનભાઈએ આવો શબ્દ કેમ વાપર્યો? કારણ કે જે વ્યક્તિ એક સજ્જન માણસ હોય એને સજ્જન કહેવું જ પડે અને જે મુસ્લિમ સમાજની અંદર સુખ દુઃખમાં ભાગ લેતો હોય એવા વ્યક્તિઓ માટે આ શબ્દ વાપરવો એ અયોગ્ય છે. અને એના માટે હું તમારા માધ્યમથી હું કચ્છ જિલ્લાના મુસ્લિમ સમાજના એક પ્રતિનિધિ તરીકે વ્યક્તિગત રીતે હું દિલગીરી વ્યક્ત કરું છું અને આવનારા સમયમાં જ્યારે ગ્યાસુદ્દીન આવશે ત્યારે પણ હું એમને અંગત મુલાકાત કરી અને આ બાબતનો ખુલાસો કરાવીશ.
જી, ખાસ તો હવે તમે રાપરના ચૂંટણી પ્રચારમાં નીકળ્યા, કાલે હતા મેં જોયું, પણ આ તમે જે ગ્યાસુદ્દીનભાઈ હતા ત્યારે એ વખતે તમે સાથે નહોતા, એટલે ક્યાંક ને ક્યાંક રાપરની અંદર જે આ પ્રચાર કરી, તમે પાર્ટી કેડરના નેતા છો એટલે તમને હું બ્લેમ નથી કરતો, પણ ચોક્કસપણે રાપરની જે શાંતિ દોડવાનો પ્રયાસ થાય છે, શું લાગે છે?
બિલકુલ, આ જે મુદ્દો જે પ્રમાણે ઉછળ્યો અને જે પ્રમાણે મીડિયામાં આવ્યું તો ક્યાંક ને ક્યાંક માણસ કહે છે ને કે સ્લીપ ઓફ ટંગ, માણસ બોલવામાં વ્યક્તિ માત્ર ભૂલને પાત્ર હોય તો આવી ભૂલ થઈ ગઈ છે. અને મેં જેમ અગાઉ કીધું કે સ્થાનિક મુદ્દા ઉપર ચૂંટણી લડાતી હોય, આ મુદ્દા બધા વિધાનસભાની અને લોકસભાની ચૂંટણીના મુદ્દા છે. સ્થાનિક રેલવે જ્યારે પણ રજૂઆત કરી હશે અમે ત્યારે મુદ્દાને ઉપાડશી, પણ રાપરની અંદર જ્યારે હિન્દુ અને મુસ્લિમ સમાજના લોકો તમામ ભાઈચારાથી એકતાથી રહેતા હોય અને ત્યારે આ મુદ્દો જે અહીં ચગ્યો છે એના માટે થઈ અને હું દરેક સમાજને વિનંતી કરીશ કે નગરપાલિકાના સ્થાનિક મુદ્દા માથે ચૂંટણી લડે અને 16 તારીખે જ્યારે મતદાન થઈ જાય ત્યારે હાર જીતનો ફેંસલો તો જ્યારે મતગણતરી થશે ત્યારે આવશે, પણ જે દિવસે મતદાન પૂરું થઈ જાય ને તે દિવસે બંને પક્ષના ઉમેદવારો ભેગી ચાય પી અને ઘરે જાય અને રાપરની એકતા, રાપરની શાંતિ ન ડોળાય એના માટે તમામ લોકોએ, તમામ પક્ષોએ કટિબદ્ધ બનવું પડશે.
જી, તો દર્શક મિત્રો, આ હતા હાજી જુમાભાઈ રાયમા. ખાસ તો હાજી જુમાભાઈ રાયમાએ જે વાત કરી આ ધારાસભ્યશ્રીની કે વિરેન્દ્રસિંહજી જાડેજા, હમણાં જ આ એક મિટિંગ હતી આ બાબતે, એમાં લતીફ સબાપુએ કીધું કે અમને જુમાભાઈ 10 એકર જમીન કબ્રસ્તાન બનાવવા માટે આપી છે. 4 લગભગ લઘુમતીના 4 સદસ્યો બિનહરીફ થઈ ગયા છે. અને અવારનવાર વચ્ચે એક વખત 15મી ઓગસ્ટના પ્રોગ્રામ હતો ભચાઉ નગરપાલિકામાં, એમાં હું હાજર હતો. લગભગ 15થી 17 એવા મુસ્લિમોનું સન્માન કરવામાં આવ્યું હતું કે જે નાની નાની બાબતોમાં સેવાઓ આપતા હોય. એટલે ક્યાંક ને ક્યાંક એવું ચોક્કસપણે કહી શકાય કે આવી વ્યક્તિ ઉપર જ્યારે તમે લુખા જેવા શબ્દો વાપરી, અરે સાહેબ, તમારી જેટલી મિલકત નથી એટલું તો હમણાં જ આ અમારે એક સભામાં ભાઈ બોલતા હતા કે એટલું તો બાપુ રિટર્ન ભરે છે. તમે આવા શબ્દો બોલી ખરેખર જુમાભાઈ આ લાયક નથી, પણ તમે જે રીતે એને વખોડ્યો છે એ ખરેખર તમારી જે ખેલદિલી છે, તમારા જે નેતૃત્વનો એક જે પ્રકાર છે, સૌનો સાથ સૌનો વિકાસ અને બધા સાથે રહેવાની જે તમારી પ્રણાલી છે. છેલ્લે રાપરની પ્રજાને તમે સંદેશ આપી દીધો, પણ ખરેખર પાર્ટીના જે અમુક લોકો છે જે અપપ્રચાર કરે છે, ગુંડાઓ, લુખાઓ, સાહેબ 2 વર્ષને 2 મહિના દરમિયાન એક પણ દરબાર સામે ફરિયાદ નથી થઈ, એક પણ દરબારે ક્યાંય કોઈથી ડખો નથી કર્યો. આ લુખાઓ અને ગુંડાઓ કયા પક્ષમાં છે?
પહેલી વસ્તુ એ કહું કે વિરેન્દ્રસિંહ જાડેજા સાથે ધારાસભ્ય તો હમણાં મુન્દ્રા અને માંડવી આપણે રાપરમાં બન્યા છે. મારા એમની સાથેના સંબંધો વડીલોપર્જિત સંબંધ છે અને ક્ષત્રિય સમાજના જ્યારે પ્રમુખ પહેલી વખત બન્યા ત્યારથી સંબંધ છે. એટલે જે માણસ ઉપર ક્યારેય એનસી કેસની ફરિયાદ પણ ન હોય અને એ માણસ માટે તમે ફક્ત ને ફક્ત કોઈના કહેવાથી અથવા કોઈ તમને બ્રીફ આપી એના માટે કહેવું એ અછાણતું તે તમારી વાતને હું સ્વીકારું છું. અને અમારા જે આગેવાન છે ગ્યાસુદ્દીન શેખ પણ એક સજ્જન વ્યક્તિ છે, એમનાથી આ ભૂલ ન થવી જોઈએ. પણ કેમ ભૂલ થઈ ગઈ છે એ પણ મેં કીધું છે કે ગ્યાસુદ્દીનભાઈએ પોતે પણ કીધું છે કે મને સ્થાનિક લોકોએ કીધું અને હું એની વાતોમાં આવી ગયો, એટલે એના પ્રત્યે એમને પણ થોડું દુઃખ વ્યક્ત કર્યું છે કે મારે ન કહેવું જોઈએ. એટલે જે પણ બનાવ બન્યો છે એ બનાવ દુઃખદ છે અને ભવિષ્યમાં આવો બનાવ નહીં બને એની અમે તકેદારી રાખશી. અને કચ્છની કોમી એકતા સાથે સાથે અહીંનો ભાઈચારો છે એ ન ડોરાય અને આ વાતને અહીં જ પૂર્ણ કરવામાં આવે એવી વિનંતી કરું છું.
હા, દર્શક મિત્રો, આ હતા આજે જુમાભાઈ રાયમા. ખાસ તો એમણે જે આખી વાત કરી, ક્યાંક ને ક્યાંક આ મુદ્દાને ચગાવી અને પોતા પાસે કોઈ સ્થાનિક મુદ્દો જ નથી. અરે યાર, તમે 5 વર્ષ સુધી જો ધારાસભ્ય હો, તમે ગટર ન કરી શકતા હો, તમે પાણી પૂરું ન પાડી શકતા હો, તમે રખડતા ઢોરનો પ્રશ્ન નિકાલ ન લગાવી શકતા હો, હવે તમે જ્યારે ચૂંટણી આવે ત્યારે જ તમને આ બધા મુદ્દા કેમ યાદ આવે? એટલે ક્યાંક ને ક્યાંક તમારી પાસે મુદ્દાલક્ષી ચૂંટણી નથી, તમારી પાસે ચૂંટણીનો રંગ આખો અલગ હોય છે, જાતિવાદી, કોમવાદી, એકબીજાને લડાવવા, ભટકાવવા, અટકાવવા. પણ આ બધું બંધ કરી અને રાપર જુમાભાઈ વિચારવા જોઈએ તો એ વાત છે કે ભાજપ પક્ષના મુસ્લિમોને ગદ્દાર કહેવા, એમને દલાલ કહેવા, અને એમાંય જ્યારે સામે એક આલેબેત હોય કે એને બાવા કહેવા, ટોપી પડીને નીકળી બની બેઠેલા બાવા, આલેબેતને આ રીતે કઈ રીતે કહી શકે? એ એક ધારાસભ્ય લેવલનો માણસ.
સૌપ્રથમ મેં તમને કીધું કે સમાજના લોકો રાજકારણમાં હોવા જોઈએ, પણ સમાજની અંદર રાજકારણ ન હોવું જોઈએ. આ એક દરેક સમાજનો નિયમ હોવો જોઈએ. તમે ગમે તે વિચારધારા સાથે જોડાયેલા હો, પણ એનું સર્ટિફિકેટ હું ના આપી શકું. કોઈને ગદ્દાર કહેવા, કોઈને દલાલ કહેવા અથવા તો અપમાનજનક શબ્દો વાપરી અને કોઈને ઉતારી પાડવું એ એક બહુ અયોગ્ય વાત કહેવાય અને આવી ભાષા ક્યારે ન વાપરવી જોઈએ. ગ્યાસુદ્દીનભાઈ શેખ જ્યારે થોડાક વધારે એગ્રેસિવ થઈ અને આવી ગયા, કારણ કે અત્યારે સમગ્ર ભારતની અંદર ભારતીય જનતા પાર્ટી એવો માહોલ બનાવી નાખ્યો છે, તો ક્યાંક ને ક્યાંક મુસ્લિમ સમાજમાં આક્રોશ છે એ સ્વીકારું છું. મુસ્લિમ સમાજ પ્રત્યે ભારતીય જનતા પાર્ટીનું વર્તન ઓરમાયું છે અને નુકસાન પ્રત્યે એ હું સ્વીકારું છું અને એની વાતમાં હું એમને સૂર પુરાવું છું. પણ રાપર નગરપાલિકામાં આ મુદ્દો ઉછાળવો એ યોગ્ય નથી. એનું અલગ એક પ્લેટફોર્મ છે, એના માટે થઈ અને જે પણ રજૂઆત કરવી પડે એના માટે થઈ અમારા જે લોકો અન્ય પક્ષમાં છે, તમે દરેક પક્ષની અંદર રહો, પણ જે પક્ષની અંદર હું તમને એક વાત કહું કે તમે ક્યાં ક્યાં કામ કરતા હો, ક્યાં મજૂરી કરતા હો, તો એની વળતર તમને મળવું જોઈએ. એ જ રીતે તમે ગમે તે રાજકીય પક્ષમાં હો, કોંગ્રેસમાં હો, ભાજપમાં હો અથવા તો અન્ય પક્ષમાં હો, તમે જ્યારે સમાજ લેવલે કામ કરતા હો અને સમાજના મત એને અપાતા હો, તો એ રાજકીય પાર્ટીની એક ફરજ છે કે તમારી સાથે સુખ દુઃખની અંદર એ પાર્ટીના લોકો અથવા તે પાર્ટીના માણસો ઊભા રહે અને તમારા જે પણ પ્રશ્નો છે એનું નિરાકરણ લાવે. આ એક સીધો નિયમ છે. ફક્ત વોટ લઈ જાય અને સમાજને નુકસાન કરે અથવા તો ફક્ત વોટ લઈ દીધા પછી સમાજની પૂછા ન કરે એ પણ ગેરવ્યાજબી છે. તો આ મુદ્દો જે અત્યારે અહીંયા સ્થાનિક લેવલે ઉપડ્યો છે એ નગરપાલિકાનો મુદ્દો નથી, એ વિધાનસભાનો અને લોકસભાનો મુદ્દો છે અને જ્યારે યોગ્ય સમય આવશે ત્યારે અમે એ મુદ્દો ઉપાડશે.
જી, તો દર્શક મિત્રો, આ હતા આજે જુમાભાઈ રાયમા. ખાસ તો એમણે જે વાત કરી એ મેં તમને આખે આખું અહીંયા જોશો તમે કે ક્યાંક ને ક્યાંક કોંગ્રેસની અંદર પણ એવા નેતાઓ પડ્યા છે જે વાસ્તવિકતાને સ્વીકારી શકે, હકીકતને આંખો ઉપર ચડાવે. સહયોગી ઘની કુંભાર સાથે Ghanshyam Barot, Kutch Care TV News, Rapar, Kutch.